તમામ દર્શક મિત્રો, થઈ જજો સાવધાન. હિન્દ મહાસાગરના ઊંડાણવાળા ક્ષેત્રમાં મોટા વિરામ લીધા બાદ હવે પછી એક નવું મિની વાવાઝોડું સક્રિય બની રહેલું જોવા મળી રહ્યું છે. દરિયાના ઊંડાણવાળા ક્ષેત્રમાં સક્રિય બનતા મિની વાવાઝોડાની અસરો અત્યારે બંગાળની ખાડીના સંપૂર્ણ ક્ષેત્રમાં, અરબી સમુદ્રના સંપૂર્ણ વિસ્તારો ઉપર આ વાવાઝોડાની તોફાની અસરો જોવા મળી રહી છે. સિસ્ટમની અસરોને લઈને એક સાથે હવે ત્રણ ત્રણ ભયંકર સિસ્ટમો સક્રિય બનવાને લઈને ખાસ નવી નકોરને તાજી લેટેસ્ટ આગાહીઓ કરવામાં આવી રહી છે. જ્યાં દર્શક મિત્રો, ભર શિયાળા દરમિયાન હવે પછી ગુજરાત રાજ્ય ઉપર કમોસમી વરસાદ અને માવઠાનું મોટું સંકટ મંડરાતું જોવા મળી રહ્યું છે. હાલ અત્યારે ઘોર અંધારપટ રૂપી કાળા ડિબાંગ વાદળોના ભયંકર ઝુંડ હવે પછી ગુજરાતના વિસ્તારો ઉપર પોતાની તીવ્ર અસરો દર્શાવતા જોવા મળી રહ્યા છે. ઓચિંતાનો પલટાવ આવતો હોય તેમ ગુજરાતની અંદર હવે પછી ધીમી ગતિએ અંધારપટ છવાતો જોવા મળી રહ્યો છે. આમ ઓચિંતાના પલટાવોને લઈને ગુજરાતના સંપૂર્ણ હવામાનોની અંદર સતત મોટા બદલાવો આવી રહેલા જોવા મળી રહ્યા છે. ખાસ જાણી લેજો, કયા વિસ્તારોની અંદર સક્રિય બની રહ્યું છે વાવાઝોડું. વાવાઝોડાની અસરને લઈને હવે પછી નવી નવી પશ્ચિમીય વિક્ષેપો, સક્રિય બનતી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સો, સાથે સાથે લો પ્રેશરનું તીવ્ર દબાણ અને બદલાઈ રહેલા હવામાનને જોતા ઉત્તરીય ભારતના વિસ્તારમાં વરસી રહેલા બરફ વર્ષાને લઈને ગુજરાતના હવામાનની અંદર પલટાવની સાથે સિસ્ટમની ઘાતની અસરોને લઈને તાજી લેટેસ્ટને નવી નકોર આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, ગુજરાતના તટીય ક્ષેત્રની અંદર બની રહેલી નવી નવી સિસ્ટમોની અસરને લઈને ગુજરાત ઉપર ફરી એકવાર તોફાની જોર વધતું જોવા મળી રહ્યું છે. દરિયો બેકાબુ બનતો હોય તેમ દરિયામાંથી આવતા આંધી, તુફાન, વંટોળ જેવા પવનો સીધા જ ગુજરાતના તટીય વિસ્તારોની અંદર ત્રાટકીને ગુજરાતમાં ભયંકર અસરો દર્શાવી રહેલા જોવા મળી રહ્યા છે. જેમાં હવે કચ્છનો ક્ષેત્ર, ઉત્તરીય ગુજરાતનો વિસ્તાર, મધ્ય ગુજરાતના હવામાનની અંદર પલટાવની શરૂઆતો જોવા મળી રહી છે. તો દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી લઈને સૌરાષ્ટ્રના હવામાનોની અંદર પણ મોટા પલટાવ સાથે ભેજયુક્ત વાતાવરણ સક્રિય બનવાની તાજી લેટેસ્ટ નવી નકોર આગાહીઓ કરવામાં આવી રહી છે. હાલ તમે અત્યારે જોઈ શકો છો, બંગાળની ખાડીના વિસ્તારની અંદર ફરી એકવાર અપર એર સાયક્લોનિક એટલે કે નવું યુસીએ સક્રિય બનતું હોય તેમ હાઈ પ્રેશર સિસ્ટમનો ભયંકર ઘેરાવો વધતો જોવા મળી રહ્યો છે. તેવી જ રીતે અરબી સમુદ્રના સંપૂર્ણ વિસ્તારની અંદર પણ અત્યારે લો પ્રેશર સિસ્ટમની સાથે યુસીએ સક્રિય બનીને આ તમામ વિસ્તારોની અંદર એક મજબૂત પટ્ટો વધારી રહેલો જોવા મળી રહ્યો છે. આમ સક્રિય બનતી નવી નવી સિસ્ટમની તોફાની અસરોને જોતા આ સંપૂર્ણ વિસ્તારોની અંદર હવે પછીની 24 કલાક અતિ ભયંકર સાબિત થતી હોય તેમ બંગાળની ખાડીને અરબી સમુદ્રના વિસ્તારોમાં નવી નવી સિસ્ટમોને લઈને ખાસ શક્યતાઓની સાથે મોટી આગાહીઓ કરવામાં આવી રહી છે.
બંગાળની ખાડીના દરિયામાંથી આગળ વધતી સિસ્ટમો હવે પછી દિશાઓ બદલીને ગુજરાતના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ દર્શાવી રહેલી જોવા મળી રહી છે. જી હા દર્શક મિત્રો, તમે લાઈવ અત્યારે જોઈ શકો છો, અત્યારે ઉત્તરીય ભારતના ક્ષેત્રની અંદર ભયંકર બરફવર્ષાનો માહોલ જામેલો હોય તેવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે. કાશ્મીરનો ક્ષેત્ર અને લેહ લદાખના વિસ્તારથી ઉત્તરીય ભારતની અંદર હિમાલયના ક્ષેત્રમાં હાલ અત્યારે -16 ડિગ્રીથી લઈને -25 ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર જોવા મળી રહ્યું છે. આમ ઉત્તરીય ભારતના વિસ્તારમાં ભયંકર ઠંડીની સાથે બરફ વર્ષાનો ભયંકરનો મારો જોવા મળી રહ્યો છે. પરંતુ ખાસ જાણી લેજો, ઉત્તરીય ભારતના વિસ્તારમાંથી હવે પછી આ ભેજયુક્ત પવનો આગળ વધીને ગુજરાતના વિસ્તારોની અંદર અસર દર્શાવતા હોય તેમ ગુજરાતમાં ભયંકર ઠંડીની સાથે સાથે માવઠાનું પુષ્કળ જોર અત્યારે ગુજરાત ઉપર વધી રહેલું જોવા મળી રહ્યું છે. જેમ જેમ સિસ્ટમની અસરોને સિસ્ટમનું જોર ગુજરાતમાં તીવ્ર અસર દર્શાવી રહ્યું છે, તેમ તેમ કચ્છના તમામે તમામ ક્ષેત્ર અને કચ્છના આ સંપૂર્ણ વિસ્તારોની અંદર હવામાનોની અંદર પલટાઓને લઈને પણ ખાસ આગાહીઓ કરવામાં આવી રહી છે. સ્ટ્રોફ લાઇન અત્યારે કચ્છના વિસ્તારમાંથી પસાર થતી જોવા મળી રહી છે અને સતત વધી રહેલા સિસ્ટમના અસરના જોરના પગલે કચ્છની અંદર ગાંધીધામ, માંડવી, બાડેલી, નળિયા, લખપત, ખાવડ અને રાપરના ક્ષેત્રની અંદર ઓચિંતાનો મોટો પલટાવ આવતો હોય તેમ કચ્છના સંપૂર્ણ વિસ્તારોમાં મોટા પલટાવોની સાથે સિસ્ટમની ગતિવિધિઓ અને સિસ્ટમની અસરો વધવાને લઈને કચ્છ માટે ખાસ નવી નકોરને તાજી લેટેસ્ટ આગાહીઓ કરવામાં આવી રહી છે. સાથે સાથે સૌરાષ્ટ્રનું સંપૂર્ણ હવામાન બદલાઈ રહેલું જોવા મળી રહ્યું છે. અરબી સમુદ્રના દરિયામાંથી આગળ વધી રહેલા ભેજયુક્ત પવનો હવે પછી કચ્છના ક્ષેત્રની સાથે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ પોતાનું દબાણ દર્શાવી રહેલા જોવા મળી રહ્યા છે અને અત્યારે સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, અમરેલી, ગીર સોમનાથના ક્ષેત્રથી જૂનાગઢ, પોરબંદર, દ્વારકા, જામનગર, મોરબીના ક્ષેત્રથી સુરેન્દ્રનગર, બોટાદ અને રાજકોટના વિસ્તારોની અંદર પલટાવ આવતા હોય તેમ અરબી સમુદ્રના ભેજયુક્ત અને તોફાની પવનો સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર હવામાનોની અંદર મોટા બદલાવ લાવી રહેલા જોવા મળી રહ્યા છે. દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ હવામાનોની અંદર પલટાવની શરૂઆતો જોવા મળી રહી છે. જેમાં આપણે વિસ્તારોની જો વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના તટીય વિસ્તારોની અંદર ભેજની સાથે સાથે હવે પછી ઠંડીના પ્રકોપની અંદર વધારાને લઈને ફરીથી વાદળછાયું વાતાવરણ સક્રિય બનતું હોય તેમ દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર જોર વધી રહેલું જોવા મળી રહ્યું છે. મધ્ય ગુજરાતના વિસ્તારની અંદર ડબલ ઋતુનો અહેસાસ થતો હોય તેમ અહેમદાબાદ, ધોળકા, નડિયાદ, ખંભાત, વડોદરા, ગોધરાના ક્ષેત્રથી બોડેલી, દાહોદ, છોટાઉદેપુર, લુણાવાડા, ખેડા, પંચમહાલ અને મહીસાગરના વિસ્તારમાં વહેલી સવાર અને બપોર દરમિયાન અત્યારે ડબલ ઋતુનો અહેસાસ થતો હોય તેમ ભયંકર ઠંડીની સાથે સાથે બપોર દરમિયાન ગરમીનું પ્રમાણ વધતું હોય તેમ અહેમદાબાદ અને વડોદરાના વિસ્તારોની અંદર ડબલ ઋતુનો અહેસાસ થતો જોવા મળી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, ખાસ જાણી લેજો, ઉત્તરીય ભારતના વિસ્તારમાંથી આવતા ભેજયુક્ત અને તોફાની પવનો ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર અત્યારે અસરો દર્શાવી રહેલા જોવા મળી રહ્યા છે. જેમાં ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારની અંદર ઘેરાયેલી સિસ્ટમની ઘાતની અસરોને લઈને હવે પછી મોટા પલટાઓની આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે, જેમાં ખાસ કરીને ગુજરાત માટે 22 તારીખથી લઈને 24 તારીખ દરમિયાન હવે પછી મોટા પલટાઓની શક્યતા ગુજરાતને લઈને જાહેર કરવામાં આવી રહી છે. ત્યાં દર્શક મિત્રો, વર્લ્ડ મેટાલોજીકલ ઓર્ગેનાઇઝેશન દ્વારા હવે પછી તોફાની ગતિવિધિઓને લઈને ખાસ નવીને તાજી આગાહીઓ કરવામાં આવી રહી છે. હાલ અત્યારે બાયો બેંગલ એટલે કે બંગાળની ખાડીના દરિયાની અંદર તોફાન વધી રહ્યું હોય તેવી અત્યારે હલચલો વધી રહી છે. ખાસ કરીને અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય બનીને દરિયાઈ કાંઠાના ક્ષેત્રની અંદર, જેમાં 3.1 કિલોમીટરના બંગાળની ખાડીના તટીય વિસ્તારમાં અત્યારે જોર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. આપણે અત્યારે ખાસ નકશાઓ ઉપરથી માહિતી મેળવીએ તો તમે જોઈ શકો છો, આ સંપૂર્ણ વિસ્તાર અત્યારે બંગાળની ખાડીનો વિસ્તાર દર્શાવવામાં આવી રહ્યો છે, જેમાં હવે પછી બંગાળની ખાડીના દરિયાની અંદર 3.1 કિલોમીટરના આ વિસ્તારોની અંદર હવે પછી ફરી એકવાર નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય બનીને પોતાની અસરને જોર દર્શાવતું હોય તેમ બંગાળની ખાડીના દરિયામાંથી ધીમે ધીમે ભારત દેશના દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોની અંદર અત્યારે હવે પછી આ સિસ્ટમો ખાસ અસરો દર્શાવી રહેલી જોવા મળી રહી છે. વધી રહેલી સિસ્ટમની અસરો અને અરબી સમુદ્રના તટીય વિસ્તારમાં વધી રહેલા તોફાની ગતિવિધિઓને ધ્યાનમાં રાખતા અપર એર સાયક્લોનિક સિસ્ટમનું તીવ્ર દબાણ હવે પછી અરબી સમુદ્રના વિસ્તારોની અંદર, જેમાં લક્ષદ્વીપના તટીય ક્ષેત્રની અંદર, જેમાં 0.9 કિલોમીટરના એરિયાની અંદર પોતાની અસરો દર્શાવતું હોય તેમ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બંગાળની ખાડીમાં એક નવું અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન અરબી સમુદ્રના દરિયામાં સક્રિય બનીને ધીમે ધીમે ભારત દેશના વિસ્તારોથી લઈને ગુજરાતના વિસ્તારોની અંદર અસર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. આમ હવે પછી બંગાળની ખાડીના ક્ષેત્રથી અરબી સમુદ્રના સંપૂર્ણ વિસ્તારો સુધી આ મજબૂત સિસ્ટમનો ઘેરાવો રચાતો જોવા મળી રહ્યો છે અને સિસ્ટમો હવે દિશાઓ બદલીને મોટા વળાંક લઈને ભારત દેશની અંદર આગળ વધી રહેલી જોવા મળી રહી છે, જેમાં ગુજરાતના હવામાનની અંદર આગામી 3 દિવસોની અંદર હવે પછી સિસ્ટમો સક્રિય થવાની સાથે મોટી હલચલ દર્શાવી રહી હોય તેમ ગુજરાતના સંપૂર્ણ હવામાનમાં મોટા પલટાવો આવવાની તીવ્ર આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. તમામ દર્શક મિત્રો જાણી લેજો, ગુજરાત ઉપર માવઠાનું મોટું સંકટ મંડરાઈ રહ્યું છે. સાથે સાથે એક બે નહીં પરંતુ એક સાથે ત્રણ ત્રણ સિસ્ટમ સક્રિય બનીને હવે પછી વાતાવરણની અંદર મોટો પલટાવ લાવવાની તીવ્ર શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો, દરિયાના ભાગોની અંદર અરબી સમુદ્ર અને હિન્દ મહાસાગરના ઊંડાણવાળા ક્ષેત્રની અંદર એક સાથે ત્રણ ત્રણ સિસ્ટમો અત્યારે સક્રિય બનીને ભયંકર જોર દર્શાવી રહી છે. હાલ અત્યારે દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોની અંદર ભર શિયાળા દરમિયાન મોટા પલટાવ સાથે કમોસમી વરસાદનું મોટું સંકટ મંડરાઈ રહ્યું છે. જી હા દર્શક મિત્રો, ગુજરાતની અંદર હવે પછી વિચિત્ર હવામાનનો અનુભવ લોકોને થઈ રહ્યો છે. રાજ્યની અંદર હાલ બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે, જેમાં ખાસ કરીને વહેલી સવારે ભયંકર ઠંડી તો બપોર દરમિયાન કડકડતો અત્યારે તડકો પડી રહ્યો છે. આ દરમિયાન ભારતીય હવામાન વિભાગ એટલે કે આઈએમડી તરફથી એક મહત્વપૂર્ણ આગાહી બહાર પાડવામાં આવી છે, જેમાં આગામી દિવસોની અંદર દેશની અંદર ફરી એકવાર કુલ 3 વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થવાની આશંકાઓ દર્શાવવામાં આવી છે, જેની સીધી અસર હવે ગુજરાતના હવામાન ઉપર પડતી જોવા મળવાની છે. ખાસ કરીને 20 જાન્યુઆરી પછી હવામાનની અંદર ફેરફાર થવાની સંભાવનાઓ દર્શાવવામાં આવી છે, જેના કારણે ઉત્તર ગુજરાત, કચ્છ અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોની અંદર કમોસમી વરસાદની સાથે સાથે બરફ પડવા અંગે પણ મોટી શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. હાલ અત્યારે તોફાની પવનોની ગતિવિધિનું જોર વધી રહ્યું છે. અનેક વિસ્તારોમાં સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બનીને પોતાની ભયંકર અસર દર્શાવી રહ્યું હોય તેમ દેશના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર આ સિસ્ટમ અત્યારે પ્રબળ બનીને પોતાનું જોર દર્શાવી રહેલી જોવા મળી રહી છે. ઉત્તર ભારતની અંદર હિમવર્ષા અને ગુજરાતની અંદર હવે પછી ઠંડીનું પ્રમાણ વધવાની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. ભારતીય હવામાન વિભાગ આઈએમડી અનુસાર આગામી એક અઠવાડિયા દરમિયાન ઉત્તર ભારતની અંદર 3 નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થવાની તીવ્ર શક્યતાઓ દર્શાવવામાં આવી છે, જેના કારણે હવે પછી જમ્મુ કાશ્મીરના વિસ્તારથી હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડની અંદર પશ્ચિમી હિમાલય ક્ષેત્રની અંદર ભારે વરસાદ અને હિમવર્ષા થવાની સંભાવનાઓ દર્શાવવામાં આવી છે. પર્વત ઉપર આ વર્ષની હિમવર્ષા મેદાની વિસ્તારો તરફ હવે પછી ગતિ કરતી હોય તેમ મેદાની વિસ્તારોની અંદર પણ બરફ વર્ષાની અસરો થતી હોય તેમ ઠંડીનું પ્રમાણ વધી રહ્યું છે. હવે પછી ઠંડા પવનો ઉત્તર દિશા તરફથી પશ્ચિમી દિશા તરફ પવનો ફૂંકાતા જોવા મળવાના છે, જેના કારણે ગુજરાતની અંદર પણ ઠંડીનું જોર વધતું જોવા મળવાનું છે. હાલ રાજ્યની અંદર કોઈ મોટા વાવાઝોડા કે ભારે વરસાદની શક્યતા નથી, પરંતુ વાદળછાયું વાતાવરણ અને છૂટો છવાયો વરસાદ હવે પછી ખેડૂતોની ચિંતા વધારી શકે છે, જેવી પણ તાજી લેટેસ્ટ આગાહીઓ કરવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો, જેમ જેમ નવી નવી સિસ્ટમનું દબાણ વધી રહ્યું છે તેમ તેમ દરિયાના પેટાળવાળા વિસ્તારથી ઊંડાણવાળા પંથકોની અંદર અત્યારે દરિયાની અંદર ભયંકર મોજા ઉછળી રહેલા જોવા મળી રહ્યા છે.
દરિયાઈ કાંઠાના અનેક ક્ષેત્રની અંદર અત્યારે પવનની ઝડપની અંદર પણ મોટા બદલાવો આવી રહ્યા છે અને દરિયો બેકાબુ બનતો હોય તેમ તટીય ક્ષેત્રની અંદર સિસ્ટમનું તોફાની જોર વધી રહ્યું છે. તાપમાનના આંકડા અને આરોગ્યને લઈને પણ ખાસ ચેતવણીઓ દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, ખાસ જો વાત કરીએ તો આગામી દિવસોમાં લઘુત્તમ તાપમાન હવે પછી 14થી 15 ડિગ્રી અને મહત્તમ તાપમાન 30થી 32 ડિગ્રી રહેવાની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. એક તરફ ભયંકર ઠંડી, ગરમી અને બદલાઈ રહેલા મિશ્ર હવામાન એટલે કે વાતાવરણને જોતા લોકોની અંદર વાયરલ ચેપના કેસોની અંદર વધારા થવાની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. તેથી નાગરિકોને તેમના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવા માટે પણ ખાસ સલાહો દર્શાવવામાં આવી રહી છે.